સાવલીમાં ચોર ટોળકી સક્રિય બની છે, ત્યારે સાવલીમાં વ્હોરા પરિવારના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત રૂપિયા 5 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. સાવલી ગામે જમનોત્રી દવાખાનાની બાજુમાં સૂર્યોદય સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં વ્હોરા પરિવાર રહે છે. તેઓ રાજસ્થાન ફરવા ગયા હોય તેમનું મકાન બંધ હતું. આ મકાનને તસ્કરોએ નિશાન બનાવી તાળા તોડી મકાનમાં પ્રવેશી રોકડા રૂપિયા 1 લાખ તથા સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 5 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોરીના બનાવ સંદર્ભે પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
મોર્નિંગમાં 5:15 આવ્યા, રાજસ્થાન ફરવા ગયા હતા. ત્યાંથી આવ્યા તો જોયું તો દરવાજા ખુલ્લા હતા, બધા આગળ પાછળથી દરવાજા તૂટેલા હતા અને બધું જ ચાંદી, કેશ બધું ચોરી થયેલું છે. 1 લાખ જેવું અને 1 કિલો ચાંદી અને 2-3 ચેન ગઈ છે અમારી, દેરાની જેઠાની ત્રણેયની થઈને. એક ડોક્યું ગયું છે, 2 ચેન ગઈ છે, બુટ્ટીઓ ગઈ છે. અમે પોલીસ વિભાગને ક્યારના વિનંતી કરીએ, 5:15ના છીએ. અત્યારે કેટલા વાગ્યા? તો 12 વાગ્યા, કોઈ એક્શન નથી, કોઈ જ નહીં. થાક ના લાગે અમને? અને તમે કોના માટે છો? અમારા માટે જ છો ને? કેસ અમારા લાખ રૂપિયા ગયા, કોઈ એક્શન તો લેવી જોઈએ ને? આવી નવી અવારનવાર ચોરી થાય છે.
તમારી શું માગણી છે?
અમારે તો એટલી જ માંગણી છે કે ચોર ચોરી કરે છે તો પ્રોટેક્શન આપો બધાને, એવું નહીં કે અમને, પૂરી જ સાવલીની જનતાને પ્રોટેક્શન આપો. અમે એવું નથી કહેતા કે વીઆઈપી ટ્રીટમેન્ટ અમને આપો.